નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ પાંચ તમે સાપથી ડરો છો કે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. આવા તમામ પ્રકારના સ્વાધ્યાયના સોલ્યુશન જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.
સ્વાધ્યાયની શરૂઆત આપણે વાતચીતથી કરીશું. એક, સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે કહો. જવાબ, સાપ વિશે ઘણી બધી માન્યતાઓ મેં સાંભળી છે, જેમાંથી થોડીક નીચે પ્રમાણે છે. બધા જ સાપ ઝેરી હોય છે. સાપ ઉડી શકે છે. નાગ મદારીની બીન સાંભળી ડોલે છે. કેટલાક સાપ બે મોંવાળા હોય છે. સાપ ખજાનાની ચોકી કરે છે અને તે સો ફૂટથી વધુ લાંબા હોય છે. કેટલાક સાપના પડછાયાથી મનુષ્ય આંધળો બની જાય છે વગેરે જેવી માન્યતાઓ મેં સાંભળી છે. આ સિવાય તમે પણ કેટલીક માન્યતાઓ સાંભળી હોય તો આ પ્રશ્નમાં લખી શકો છો. તમે સાપ ક્યાં ક્યાં જોયા છે? જવાબ, મેં પ્રાણી સંગ્રહાલયમાં કાચની કેબિનોમાં પુરાયેલા ઘણા સાપ જોયા છે અને ખુલ્લામાં સાપને મેં ઘણી બધી વખત ખેતરોમાં અને રસ્તાઓમાં જોયા છે. મિત્રો, તમે જ્યાં જ્યાં સાપને જોયા છે એ પ્રશ્નનો જવાબ તમે અહીંયા લખી શકો છો. આ વાતચીતના પ્રશ્નોના જવાબો નમૂનારૂપ પ્રશ્નોના જવાબ છે. આ સિવાય તમે તમારી રીતે આ પ્રશ્નોના જવાબ આપી શકો છો. ત્રણ, તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરો? જવાબ, મારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો સૌપ્રથમ પરિવારના બધા સદસ્યોને હું સાપથી સુરક્ષિત અંતર રાખવાનું જણાવું. ત્યારબાદ અનુભવી વ્યક્તિ કે સાપ પકડનાર સંસ્થાનો સંપર્ક કરીને પકડીને તેના રહેઠાણ જેવા કે અવાવરું જગ્યા કે જંગલમાં પાછો છોડી આવવાની વ્યવસ્થા કરવા જણાવું. ચાર, કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? જવાબ, જ્યારે કોઈને સાપ કરડે ત્યારે અંગ પર તેના કરડ્યાની ઉપરની બાજુ સખત રીતે મજબૂત દોરી અથવા કપડું બાંધી દેવું જોઈએ કે જેથી જો સાપ ઝેરી હોય તો તેનું ઝેર આખા શરીરમાં ન ફેલાય. પછી તેને નજીકની હોસ્પિટલમાં લઈ જઈને સારવાર અપાવવી જોઈએ. જો સાપ ઝેરી હોય તો તેને ઝેર વિરોધી રસી અપાવવી જોઈએ. પાંચ, નાગપાંચમે શું શું કરવામાં આવે છે? જવાબ, નાગપાંચમે ઘરની સ્ત્રી દ્વારા નાગદેવતાનું વ્રત રાખવામાં આવે છે. આ વ્રતમાં સવારે નાહી ધોઈને પાણીયારે કંકુથી નાગ આરેખવામાં આવે છે. તેને ધૂપ, દીપ, નારિયેળનો પ્રસાદ અને કુલેરનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. જે સ્ત્રીએ વ્રત કર્યું હોય તે સ્ત્રી આગળના દિવસે બનાવેલ બાજરીનો રોટલો દિવસમાં એક ટંકે જમે છે, બાકીનો દિવસ ઉપવાસ કરે છે. નાગપાંચમની વ્રત કથાનું શ્રવણ કથન કરે છે. આ રીતે નાગપાંચમના દિવસે વ્રત રાખીને ઉજવવામાં આવે છે.
છ, ઉપવાસ અને વ્રતમાં શો ફેર છે? જવાબ, નિયમ તરીકે ચોવીસ કલાક કે એનાથી વધુ સમય માટે ખોરાક ન લેવાની ક્રિયાને ઉપવાસ કહે છે. વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક ધાર્મિક ક્રિયા. પ્રશ્ન બે, પાઠની શરૂઆતની દસ લીટી ધ્યાનથી વાંચો, પછી ઘટનાની સામે સોનલે શું કર્યું તે જોડો. એક બાજુ તમને ઘટના આપી છે અને એક બાજુ સોનલની ક્રિયા આપેલી છે, એ ધ્યાનથી જોવાની છે અને પછી તેને જોડવાનું છે. તો જુઓ, પ્રથમ ભાભી પાનિયારા પર નાગનું ચિત્ર આલેખતા હતા, એમાં નંબર બે હશે, સોનલને અચરજ થયું. બીજા નંબરમાં તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો, તો સોનલની ક્રિયામાંથી ચાર નંબર આવશે, સોનલ પાનિયારા પાસે પાછી ગઈ. કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું, એક નંબર, સોનલના મોંમાં પાણી આવ્યું. ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે, તો એના સામે આવશે ત્રણ નંબર, એમ શું કરવા કરતા હશે તેવો પ્રશ્ન થયો. પ્રશ્ન ત્રણ, સોના આવું કોને પૂછે છે અથવા કહે છે? એક, ભાભી આજે પાનિયારા પર નાગ કેમ આરેખે છે? વિદ્યાર્થી મિત્રો,
આરેખે છે એટલે ચિત્રે છે, દોરે છે. જવાબ, તો તેની બાને પૂછે છે. ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર આરેખે તો શું થાય? જવાબ, એ એના ભાઈને પૂછે છે. ત્રણ, મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે, એ તેના ભાઈને પૂછે છે. ચાર, તો મદારીની મુરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી? જવાબ, તેના ભાઈને. પ્રશ્ન ચાર, જોડીમાં ચર્ચા કરો અને નીચેના વિધાનો પૈકી જે વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય તો હા અને સાપ વિશે પ્રવર્તતી ખોટી માન્યતા રજૂ થઈ હોય તો ના લખો. એક, સાપ દૂધ પીએ છે, તો હા અને ના બંને માન્યતાઓ અહીંયા ચાલે છે. બે, સાપને બે જીભ હોય છે, તો માન્યતા ખોટી છે, ના. ત્રણ, નાગનો મણી બહુ કિંમતી હોય છે, આ પણ માન્યતા ખોટી છે એટલે ના. ચાર, સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે, આ પણ માન્યતા ખોટી છે, તેથી ના. સાપ પૂરેપૂરી કાચરી ઉતારી ન શકે તો માંદો પડી જાય છે, આ માન્યતા સાચી છે, તો હા. બધા સાપ ઝેરી હોતા નથી, તો હા, બધા સાપ ઝેરી હોતા નથી. સાત, સાપ બહુ દૂર જોઈ શકે છે, તો ના. આઠ, સાપને કાન હોતા નથી, તો હા, સાચી વાત છે.
પ્રશ્ન પાંચ, ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અને તેનો અર્થ લખો. ઉદાહરણ, બધા સાપ ક્યાં ઝેરી હોય છે? અર્થ, બધા સાપ ઝેરી હોતા નથી, એનો મતલબ. જવાબ એક, બધા છોકરા ક્યાં તોફાની હોય છે? તો બધા છોકરા તોફાની હોતા નથી. બે, બધા દિવસો ક્યાં સારા હોય છે? અર્થ કે બધા દિવસો સારા હોતા નથી. ત્રણ, બધા કામ ક્યાં અઘરા હોય છે? એનો મતલબ કે બધા કામ અઘરા હોતા નથી. પ્રશ્ન છ, કૌંસમાં આપેલ શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી શબ્દ સમૂહ માટેનો સાચો શબ્દ લખો. અહીં કૌંસમાં શબ્દો આપ્યા છે એ પસંદ કરી અને સાચા શબ્દ લખવાના છે. કે ભાભી આજ પાણિયારા એટલે ઘરમાં પાણીના વાસણ રાખવાની જે જગ્યા હોય એને પાણિયારું કહેવાય, પર નાગ એટલે ફેણવાળા સાપનું ચિત્ર આરેખતા હતા. પાસે પૂજા સામગ્રી એટલે કંકુ, ચોખા, ફૂલ વગેરે પડી હતી. તેમણે કુલેર એટલે ઘી ગોળ સાથે ચોરેલો બાજરી વગેરેનો લોટ, જેનો જવાબમાં આવે કુલેરનું નૈવેદ્ય એટલે દેવને ધરાવેલી ખાવાની વસ્તુ નૈવેદ્ય ધર્યું હતું. આજે એ એકટાણું એટલે ભોજનનું વ્રત પારવું તે કરશે. પ્રશ્ન સાત, લીટી દોરેલ રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે બીજું વાક્ય બનાવો. એક, કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવી ગયું. ખૂબ ભૂખ લાગી, ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ, પાણીથી મોં ભરાઈ ગયું. તો મોંમાં પાણી આવી ગયું એનો મતલબ થશે ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. જવાબ, સાંજે મમ્મી જમવામાં છોલેપુરી અને ગુલાબજાંબુ બનાવવાની છે તેવું જાણ્યું ત્યારે મિનલના મોંમાં પાણી આવી ગયું. આ વાક્ય બનાવ્યું છે. બે, બાએ સોનાને માંડીને વાત કહી. માંડીને વાત કહેવી એટલે કે શરૂઆતથી બધી વાત કહી. જવાબ, ફિલ્મ જોઈને આવેલા રાકેશે તેના મિત્રોને ફિલ્મ વિશે માંડીને વાત કહી. ત્રણ, સોનાને જવાબ ન આવડતા ભાભી એની વહારે આવ્યા. વહારે આવ્યા એનો મતલબ થશે મદદે આવ્યા. જવાબ, સપનાને સાયકલ ચલાવતા ન આવડતી હોવાથી તેને સાયકલ શીખવવા માટે પપ્પા તેની વહારે આવ્યા.
આઠ, સાપને લગતી કોઈપણ ત્રણ કહેવતો શોધો અને તેના અર્થ લખો. ઉદાહરણ, સાપ કાઢતા ઘો પેઠી, એટલે કે એક મુશ્કેલી દૂર થતાં બીજી મુશ્કેલી આવવી. આવી કહેવતો. જવાબ એક, સાપ મરે અને લાકડી તૂટે નહીં, એટલે નુકસાન વગર કામ પણ થઈ જાય. સંઘર્યો સાપ પણ કામનો, એટલે સાચવીને રાખેલી નજીવી વસ્તુ પણ ઉપયોગી થાય. સાપ ગયા અને લીસોટા રહ્યા, સમયની સાથે વૈભવ જવો અને યાદો રહેવી. સાપને ઘેર પરોણો સાપ, એટલે દુર્જનો સાથે દુર્જનોનો મેળાપ થવો. સાપના દરમાં હાથ નાખવો, એટલે જાણી જોઈને મુશ્કેલી નોતરવી. પ્રશ્ન નવ, પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવા શબ્દો ઉમેરી નાનાથી મોટા પાંચ વાક્યો બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. ઉદાહરણ આપ્યું છે, આજે ખાલી જગ્યા વરસાદ પડ્યો. તો આજે સવારે વરસાદ પડ્યો પ્રથમ શબ્દ ઉમેર્યો છે. પછી એ ઉપરના પ્રથમ વાક્યમાં પાછો એક શબ્દ નવો ઉમેરીને બીજું વાક્ય, આજે સવારે અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો. હવે બીજા વાક્યમાં એક શબ્દ નવો ઉમેરશું, આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વરસાદ પડ્યો. હવે ત્રીજા વાક્યમાં નવો એક શબ્દ ઉમેરશું, આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વીજળીના ગડગડાટ સાથે વરસાદ પડ્યો. પાંચ, આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વીજળીના ગડગડાટ સાથે ધોધમાર વરસાદ પડ્યો. મેં ખાલી જગ્યા સાપ જોયો, જેમાં શબ્દ ઉમેરવાનો છે કે મેં શાળાએ જતા સાપ જોયો. બે નંબર, મેં શાળાએ જતા શોભના કાકીના ખેતરમાં સાપ જોયો. મેં શાળાએ જતા શોભના કાકીના ખેતરમાં લીમડા નીચે સાપ જોયો. મેં શાળાએ જતા શોભના કાકીના ખેતરમાં લીમડા નીચે કાળા રંગનો સાપ જોયો. મેં શાળાએ જતા શોભના કાકીના ખેતરમાં લીમડા નીચે કાળા રંગનો લાંબો સાપ જોયો. ઉદાહરણ મુજબ વાક્ય લખો. ઉદાહરણ, હું બજાર ગયો હતો, હું બજાર જાઉં છું અને હું બજાર જઈશ. ભૂતકાળની, વર્તમાનની અને ભવિષ્યની ક્રિયા. અમે સાપ જોયો હતો ભૂતકાળ, અમે સાપ જોઈએ છીએ વર્તમાનકાળ, અમે સાપ જોઈશું ભવિષ્યકાળ. અમે ગીરના પ્રવાસે ગયા હતા, અમે ગીરના પ્રવાસે જઈએ છીએ, અમે ગીરના પ્રવાસે જઈશું. ભરતે પતંગ ચગાવ્યો હતો, ભરત પતંગ ચગાવે છે અને ભરત પતંગ ચગાવશે. મિતાલીએ ગૃહ કાર્ય કર્યું હતું, મિતાલી ગૃહ કાર્ય કરે છે, મિતાલી ગૃહ કાર્ય કરશે. સાહેબે વ્યાકરણ શીખવ્યું હતું, સાહેબ વ્યાકરણ શીખવે છે, સાહેબ વ્યાકરણ શીખવશે.
પ્રશ્ન નંબર અગિયાર, પ્રશ્નોના ઉત્તર લખો. પ્રથમ પ્રશ્ન છે, વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? જવાબ, વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક ધાર્મિક ક્રિયા. હિન્દુ અને જૈન ધર્મમાં વ્રત એ ઉપાસનાનું મહત્ત્વનું અંગ છે. વ્રત કરવાથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે, તમારામાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, સાથે સાથે તમારા હૃદયની તંદુરસ્તી, મગજની ક્ષમતા અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આમ વ્રતથી સ્વાસ્થ્ય માટે પણ ઘણો ફાયદો થાય છે. બે, સાપ માણસ જાતને સી રીતે ઉપયોગી બને છે? જવાબ, સાપ સંપૂર્ણ માંસાહારી જીવ છે અને તેના ખોરાકમાં નાના જીવડા, ઈયળોથી લઈને નાના મોટા પ્રાણીઓ છે. મોટાભાગના સાપ ઉંદર ઉપર નિર્ભર છે અને ઉંદરો ખેતરોમાં અને ગોડાઉનમાં અનાજનો સૌથી વધુ બગાડ કરે છે. પુખ્ત વયનો સાપ રોજ ત્રણથી ચાર ઉંદરનો શિકાર કરે છે. આથી જો સાપ ઉંદરને ખોરાકમાં ન લે તો અનાજનો જથ્થો ઘણો ઓછો થઈ જાય છે. આ ઉપરાંત સાપનું ઝેર દવાઓ માટે ઉપયોગી છે. લકવા માટે, થ્રોમ્બોસિસ માટે, લોહી વહેતું અટકાવવા માટે, કેટલાક અંશે કેન્સર માટે અને વિષ પ્રતિરોધક રસી માટે પણ ઉપયોગી છે. આ રીતે સાપ માણસ જાતને ઉપયોગી છે. નાગણના બધા બચ્ચા સાથી જીવતા નહીં હોય? જવાબ, નાગણ એકસાથે પચાસથી પંચાવન જેટલા ઈંડા મૂકે છે, પરંતુ નાગણના બચ્ચા ઈંડામાંથી નીકળ્યા બાદ માતાથી સ્વતંત્ર વિચરણ કરતા હોય છે. નાના હોય છે ત્યારે એમના પ્રાકૃતિક દુશ્મનો ઘણા હોય છે. આથી જ્યારે તેઓ નિસહાય અવસ્થામાં હોય ત્યારે જ મોટાભાગના બચ્ચાઓનો શિકાર થઈ જાય છે. આથી નાગણના બચ્ચા જીવિત રહેતા નથી, બધા બચ્ચા જીવિત રહેતા નથી. તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો શું ઉપાય કરવામાં આવે છે? અમારા વિસ્તારમાં મોટાભાગના લોકો શિક્ષિત છે. આથી કોઈને સાપ કરડે તો તેને પહેલાં ઘરે પ્રાથમિક સારવાર આપવામાં આવે છે, ત્યારબાદ ડૉક્ટર પાસે યોગ્ય સારવાર કરાવે છે. સાપ ઝેરી હોય તો તેની વિષ વિરોધી રસી પણ મુકાવે છે. પરંતુ અમારા વિસ્તારમાં કેટલાક ઓછા શિક્ષિત કે અંધશ્રદ્ધાળુ છે કે જેઓ સાપ કરડે ત્યારે ભુવા પાસે જઈ મંત્રાવે છે અથવા અન્ય બાધા માન્યતાઓ રાખે છે. આમ કરવાથી જેને સાપ કરડ્યો હોય તે વ્યક્તિ ઘણી દુઃખી થાય છે અને ઝેરી સાપ કરડ્યો હોય તો તે મૃત્યુ પણ થાય છે. પ્રશ્ન બાર, કાવ્યનું પઠન કરો. કવિએ કરેલા વ્યંગને શિક્ષકની મદદથી સમજો.